નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 6ની તારીખ 1/3/2025ના રોજની સામાજિક વિજ્ઞાન વિષયની જે ekam kasoti છે તે એકમ કસોટીની જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. જો અહીં આપણને આપ્યું છે કે નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરો, જેના કુલ 5 ગુણ છે. પહેલું, જૈન ધર્મને જાણવાના મહત્વપૂર્ણ ગ્રંથો કયા છે? તો જવાબ આવશે આગમ ગ્રંથો. બીજું, કયા યુદ્ધમાં વિજય મેળવ્યા પછી સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન થયું? તો જવાબ આવશે કલિંગના. ત્રીજું, દિલ્હી ખાતે લોહ સ્તંભનું નિર્માણ કોના સમયમાં થયું? તો જવાબ આવશે વિકલ્પ ડી, ચંદ્રગુપ્ત પહેલાના. ચોથું, ઉચ્ચ પ્રદેશના ઢોળાવો શેના માટે ખૂબ મહત્વના છે? તો જવાબ આવશે વિકલ્પ સી, પશુપાલન માટે. પાંચમું, પંચાયતી રાજનું સૌથી મહત્વનું એકમ કયું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ગ્રામ પંચાયત. મિત્રો, dhoran 6નું તારીખ 1/3/2025ના રોજનું સામાજિક વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર તારીખ 1/3/2025ના રોજ મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો ત્યાર પછી આગળ જોઈએ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું, કપિલવસ્તુના ક્ષત્રિયો લિચ્છવી જાતિના હતા, તો જવાબ આવશે ખોટું. બીજું, બૌદ્ધ સાધુ સમુદ્રગુપ્તના ઉપદેશથી સમ્રાટ અશોકે શસ્ત્ર સંન્યાસ લીધો, તો સાચું. ત્રીજું, સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાને કવિરાજનું બિરુદ મળ્યું હતું, તો સાચું. ચોથું, ભારતનો વિસુવિયત પર્વત જ્વાળામુખી પર્વત છે, તો જવાબ આવશે ખોટું. પાંચમું, ભારત પૃથ્વી પર ઉત્તર પશ્ચિમ ગોળાર્ધમાં આવેલો છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી આગળ નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. એમાં પેલું, ગૌતમ બુદ્ધે સમજાવેલા ચાર આર્ય સત્ય કઈ રીતે જાણીતા છે? તો ગૌતમ બુદ્ધે સમજાવેલા ચાર આર્ય સત્ય બૌદ્ધ ધર્મના સિદ્ધાંત તરીકે જાણીતા છે. બીજું, અર્થશાસ્ત્ર ગ્રંથમાંથી મૌર્ય સામ્રાજ્યની કઈ માહિતી મળે છે? તો અર્થશાસ્ત્ર ગ્રંથમાંથી મૌર્ય સામ્રાજ્યની રાજકીય, આર્થિક અને સામાજિક જીવનની માહિતી મળે છે. ત્રીજું, શકારીનું બિરુદ કોણે ધારણ કર્યું, કેવી રીતે? તો સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાએ શકારીનું બિરુદ ધારણ કર્યું હતું. સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાએ તેના રાજ્યની સરહદે આવેલા શક ક્ષત્રપ વંશના રાજ્ય ઉપર વિજય મેળવ્યો હતો. એ વિજયની યાદમાં તેણે શકારીનું બિરુદ ધારણ કર્યું હતું. ચોથું, નકશામાં કઈ કઈ પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતોને દર્શાવવા કયા કયા રંગનો ઉપયોગ કરવામાં આવે છે? તો નકશામાં ભૂમિ સ્વરૂપ દર્શાવવા કથ્થઈ કે બદામી, જળ સ્વરૂપ દર્શાવવા વાદળી, વનસ્પતિ પ્રદેશ દર્શાવવા લીલો, રેલમાર્ગ દર્શાવવા કાળો, જમીન માર્ગ દર્શાવવા લાલ અને ખેતી વિષયક વિગતો દર્શાવવા પીળા રંગનો ઉપયોગ કરવામાં આવે છે. પાંચમું, જિલ્લા પંચાયતના કાર્યો કોણ સંભાળે છે? તો જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શાસન અધિકારી, જિલ્લા ખેતીવાડી અધિકારી, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, નાયબ કાર્યપાલ ઇજનેર વગેરે અધિકારીઓ જિલ્લા પંચાયતના કાર્યો સંભાળે છે. ત્યાર પછી આગળ નીચે આપેલી ખાલી જગ્યાઓ પૂરો, જેના કુલ 5 માર્ક છે. પેલું, ભારતમાં હિમાલય નજીક ખાલી જગ્યાની તરાઈમાં કપિલવસ્તુ નામનું રાજ્ય હતું, તો જવાબ આવશે નેપાળ. બીજું, અશોકના મોટાભાગના અભિલેખોની લિપિ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે બ્રાહ્મી.
ત્રીજું, વિક્રમાદિત્ય ગુજરાતના વિજયની યાદમાં ખાલી જગ્યાનું બિરુદ ધારણ કર્યું હતું, તો જવાબ આવશે શકારી. પૃથ્વી અથવા તેના વિશાળ ભાગના બહુવિધ દર્શાવતા નકશાના સમૂહને ખાલી જગ્યા કહે છે, તો નકશાપોથી. ખાલી જગ્યાના વડા મેયર કહેવાય, તો જવાબ આવશે મહાનગરપાલિકા. મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી એવું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે, રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ છે, જેની કિંમત માત્ર 20 રૂપિયા છે. અને બધા જ વિષયના અસાઇનમેન્ટ જે છે તે ready to print solution સાથે ઉપલબ્ધ છે, જેની કિંમત માત્ર 40 રૂપિયા છે. આપની શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામના નામ અને લોગો સાથે પણ તમે પ્રશ્નપત્ર મેળવી શકો છો, જેની કિંમત માત્ર 20 રૂપિયા છે. અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે ફોન કરી અને મેળવી શકો છો. નીચે આપેલ ટૂંક નોંધ લખો. એમાં છે ગુપ્ત યુગની રાજકીય સિદ્ધિઓ. ગુપ્ત યુગની મુખ્ય રાજકીય સિદ્ધિઓ, તો સમગ્ર ભારતમાં મગધનું એક ચક્રી શાસન સ્થપાયું હતું. દક્ષિણ ભારતના રાજ્યો ઉપર ગુપ્ત યુગના શાસકોની સત્તા સ્થપાઈ હતી. ગુપ્ત યુગના શાસકોએ દેશમાં શાંતિ, સલામતી અને વ્યવસ્થા માટે શાસનતંત્રની શ્રેષ્ઠ પ્રણાલિકાઓ વિકસાવી હતી. રાજ્ય વહીવટમાં સમ્રાટો કેન્દ્ર સ્થાને હતા. દેશના વહીવટની સરળતા માટે શાસનતંત્રને વિવિધ ખાતાઓમાં વહેંચવામાં આવ્યું હતું. દરેક ખાતા માટે સ્વતંત્ર મંત્રી અને અધિકારીઓ નીમવામાં આવ્યા હતા. નગરો અને રાજધાની પાટલીપુત્રમાં મ્યુનિસિપાલિટી જેવી વ્યવસ્થા હતી. રાજ્યમાં આર્થિક સદ્ધરતા ખૂબ સારી હતી. રાજ્યમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય વેપાર અને સંબંધોનો વિકાસ થયો હતો. ત્યાર પછી છે બીજું, ટૂંક નોંધ લખો પર્વતોનું મહત્વ. તો પર્વતોનું મહત્વ આ પ્રમાણે છે. દેશની સરહદ ઉપર આવેલા ઊંચા પર્વતો કુદરતી દિવાલ બની અને સરહદની સુરક્ષા કરે છે. પર્વતોના વિશિષ્ટ સ્થાનથી આબોહવા પર નોંધપાત્ર અસર થાય છે. દાખલા તરીકે હિમાલય પર્વત શિયાળામાં ઉત્તર તરફથી ફૂંકાતા હિમ જેવા ઠંડા પવનોને અટકાવી ઉત્તર ભારતને અતિશય ઠંડી સામે રક્ષણ આપે છે. ત્રીજું, પર્વતો ભેજવાળા પવનોને આગળ વધતા અટકાવે છે અને વરસાદ લાવવામાં ઉપયોગી નીવડે છે. પર્વતો નદીઓનું ઉદ્ગમ સ્થાન છે. નદીઓ દ્વારા ફળદ્રુપ મેદાનો રચાય છે. ભારે વરસાદવાળા ઊંચા હિમાચ્છાદિત પ્રદેશોમાંથી બારેમાસ વહેતી નદીઓ સિંચાઈ, જળવિદ્યુત, મત્સ્ય ઉદ્યોગ, વહાણવટા માટે ઉપયોગી બને છે. કેટલાક પર્વતોમાંથી અનેક પ્રકારના ખનિજો મળી આવે છે. પર્વતો જંગલ સંપત્તિ અને પ્રાણી સંપત્તિના ભંડાર છે. પર્વતો ઉપર ઊંચાઈ આવેલા કેટલાક સ્થળો હવા ખાવાના સ્થળો તરીકે ઉપયોગી બને છે. પ્રવાસન ઉદ્યોગ, ચલચિત્ર ઉદ્યોગ અને પર્વતારોહકો માટે પર્વતો આશીર્વાદરૂપ છે. વિશ્વની કુલ વસ્તીના દસમા ભાગની વસ્તી માટે પર્વતો એ રહેઠાણનું સ્થાન છે. ત્યાર પછી છે ત્રીજું, ટૂંક નોંધ લખો ગ્રામસભા. તો પંચાયતના કાયદા મુજબ નક્કી થયેલા ગ્રામો કરવા માટે દરેક ગામમાં ગ્રામસભા હોય છે. ગ્રામ પંચાયતની ચૂંટણી પછી અગાઉથી જાણ કરીને ગ્રામસભાની બેઠક યોજાય છે. ગામના પુખ્ત વયના બધા જ મતદારો ગ્રામસભાના સભ્ય હોય છે. તેઓ ગ્રામસભામાં હાજર રહી મત આપી શકે છે તેમજ કોઈ પણ દરખાસ્ત કરી શકે છે. ગ્રામસભામાં ગામડાની ધારાસભા જ છે. ગ્રામસભાની સામાન્ય સભા વર્ષમાં ઓછામાં ઓછા બે વાર ફરજિયાત મળવી જોઈએ. ગામના સરપંચ ગ્રામસભાના અધ્યક્ષ હોય છે. ગ્રામસભાની બેઠકોમાં ગામમાં ફરજ બજાવતા સરકારી કર્મચારી, તાલુકા અને જિલ્લા કક્ષાના અધિકારીઓ હાજર રહે છે. ગ્રામસભામાં ગ્રામ પંચાયતે કરવાના વિકાસના કામોની અગ્રતાક્રમ નક્કી કરવામાં આવે છે. આ ઉપરાંત ગામના પ્રશ્નો જેવા કે ગામના રસ્તા, પીવાનું સ્વચ્છ પાણી, ગ્રામ સફાઈ, દીવાબત્તી, પ્રાથમિક શિક્ષણ, આરોગ્ય વગેરેની પણ ચર્ચા કરવામાં આવે છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે તારીખ 1/3/2025ના રોજ ઓરિજિનલ એકમ કસોટી જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે.